શિયાળો આવે, ઠંડી ખૂબ જ ચાલુ થાય એટલે બધાને ત્યાં જુદા જુદા વસાણા બનતા જ હોય છે. આજે આપણે gundar paak બનાવીશું. ચાલો બનાવવાનું ચાલુ કરીએ. આ રીતની કોપરાની વાટી લીધી છે, તેને છીણી લીધું છે આ રીતે. પહેલાં આપણે ગુંદરને તળી લેવાનો છે. એક લોયું લીધું છે, તેમાં થોડુંક ઘી લેવાનું છે. 300 ગ્રામ જેટલું ઘી લીધું છે મેં. ઘી ગરમ થાય એટલે ગુંદરને તળી લઈએ. ઘી ગરમ થઈ ગયું છે. આ મેં બાવળનો ગુંદર લીધો છે, 100 ગ્રામ ગુંદર છે. ને થોડો થોડો કરીને ઘી બરાબર ગરમ થાય ને પછી ગેસ ધીમો રાખવાનો, નહીં તો અંદરથી ગુંદર કાચો રહી. ગુંદર એકદમ સરસ તળાઈ ગયો છે, એને કાઢી લઈએ. જો બધો ગુંદર આપણે તળી લઈએ. બધો ગુંદર તળાઈ ગયો છે. હવે એને એક વાડકીથી થોડુંક ક્રશ કરી લઈએ. આ વધેલા ઘીમાં આપણે બધા ડ્રાયફ્રૂટને થોડાક શેકી લઈએ. કાજુ, બદામ, પિસ્તા, દ્રાક્ષ, મગજતરીના બી છે. પહેલાં આપણે કાજુ બદામને પિસ્તા લઈ લઈએ. મગજતરીના બી અને દ્રાક્ષને પણ લઈ લઈએ. એને પણ કાઢી લઈએ. આ કોપરું પણ થોડુંક શેકી લેવાનું છે. ગુંદર પાકમાં કોપરાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. તમે આ રીતે વાટીને છીણીને લેવ ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે તૈયાર છીણ પણ લઈ શકો. હવે એમાં ખસખસને પણ લઈ લઈએ. ગેસ બંધ કરી દઈએ. કોપરાના છીણને પણ ડ્રાયફ્રૂટમાં જ તળી લઈએ.
એમાં જ પાછું આપણે થોડુંક ઘી લઈ લઈએ. ઘી મેલ્ટ થાય એટલે આપણે એમાં લોટ શેકી લઈએ. ઘી ગરમ થઈ ગયું છે અને આ રોટલીનો જ છે ઘઉંનો લોટ, આપણે રોટલી કરીએ તે ઝીણો એકદમ સરસ એને ધીમા તાપે જ શેકવાનો છે. લોટમાંથી એકદમ સરસ સુગંધ આવવા માંડી છે અને જો એનો કલર પણ બદલાઈ ગયો છે, શેકાઈ ગયો છે. ગેસ બંધ કરી દઈએ અને લોટને આપણે આ ડ્રાયફ્રૂટ અને ગુંદર હતો ને તેમાં મિક્સ કરી દઈએ. એમાં એક પેન લેવાનું પાછું. આ જે 2 ચમચી જેટલો ઘી વધ્યું હતું ને તે લઈ લઈએ. એમાં દેશી ગોળ છે મારો, એને આપણે પાયો નથી કરવાનો, ખાલી પીગાળવાનો જ છે. ગોળ બધો મેલ્ટ થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈએ. એમાં સૂંઠ, ગંઠોડા અને એલાયચી પાવડર, આ લોટ અને મિક્સ કરેલું ને તે અંદર લઈ લઈએ. એકદમ સરસ મિક્સ કરી લઈએ. મિશ્રણ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. આ એક ટ્રેમાં મેં ઘી લગાવ્યું છું, તમે કોઈ પણ થાળી કે ડીશ લઈ શકો.
ટ્રેમાં, અડધી ટ્રેમાં મારું પથરાયું છે. તેમાં મેં તળેલો ગુંદર અને કોપરાનું છીણ રવા દીધું હતું, તેના ઉપર થોડું થોડું ગાર્નિશિંગમાં ખૂબ જ સરસ દેખાય છે આ રીતે કરવાથી. જો, દેખાવમાં એટલો જ સરસ લાગી રહ્યો છે. થોડો ઠંડો થાય પછી આપણે કાપા પાડીશું. એકદમ હેલ્ધી એવું, નાના મોટા બધાને જ ભાવે એવો gundar paak બનીને તૈયાર છે. જો, એકદમ સોફ્ટ બન્યો છે અને ગુંદર દાંતમાં આ રીતે બનાવશો ને તો દાંતમાં ચોંટશે પણ નહીં અને બધા જ ખાશે. તમે પણ શિયાળામાં આવા વસાણા બનાવી અને હેલ્ધી રહેજો. આ બનાવીને મને કહેજો કે તમને આ gundar paak કેવો લાગ્યો. આપણે પાછા મળીશું બીજી રેસીપી સાથે. આવજો.